રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે ગાંધીભૂમિમાં આવેલા તેઓના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે સર્વધર્મ પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, અગ્રણીઓ તેમજ નાગરિકો સહભાગી થયા હતા. જેમણે વિશ્વ આખાને સત્ય, અહિંસા, ભાઈચારાની ભાવના પ્રગટ કરીને પોતાના જીવનના સત્યના પ્રયોગો દ્વારા અનોખો રાહ ચીંધ્યો છે એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના પોરબંદરમાં આવેલા જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે ગાંધી નિર્વાણ દિન નિમિત્તે સર્વધર્મ પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં કલેક્ટર એસ.ડી. ધાનાણી સહિતના મહાનુભાવોએ મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પી હતી. તેમજ સરકારી શાળાના શિક્ષકોએ ભાવમય પ્રાર્થનાની સંગીતમય પ્રસ્તુતિ કરી હતી. આ સર્વધર્મ પ્રાર્થના સભામાં મ્યુનિસિપલ કમિશનર એચ.જે. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કે.બી. ઠક્કર, પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, અધિક કલેક્ટર જે.બી. વદર, પ્રાંત અધિકારી સંદીપ જાદવ, ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના પદાધિકારીઓ, અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સાંપ્રત સમયમાં પૂજ્ય ગાંધીજીના વિચારો જીવંત છે અને વિવિધ રીતે દેશ દુનિયાને તેમના સિદ્ધાંતો માર્ગદર્શક બની રહ્યા છે. 21મી સદીમાં ગાંધીજીના અમૂલ્ય વિચારોને આત્મસાત કરીને એ જ ગાંધીજીના નિર્વાણ દિવસે તેમને સાચી સ્મરણાંજલિ છે. નિપુલ પોપટ, Porbandar Times.
જેમનું સમગ્ર જીવન સત્ય, અહિંસા, પ્રેમ, કરુણા અને સદભાવથી રહ્યું એવા પૂજ્ય ગાંધી બાપુની પુણ્યતિથિ નિમિત્તે આજે આ કીર્તિ મંદિર ખાતે યોજાયેલી સર્વધર્મ પ્રાર્થના સભામાં પોરબંદર શહેરના સર્વે નાગરિકો, સર્વે અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, જેમના હાથમાં ભારતનું ભવિષ્ય છે એવા સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા કીર્તિ મંદિરની મુલાકાતે આવેલા પ્રવાસીઓ પણ જોડાયા. આજની આ પ્રાર્થના સભામાં આપણે સૌ ગાંધીજીના જીવનમાંથી પ્રેરણા લઈ એમણે ચીંધેલા માર્ગ પર આગળ ચાલીએ અને એમના સ્વપ્નનું ભારતનું સર્જન કરીએ એવી સૌને પ્રાર્થના.